કરમસદ આણંદ મહાનગરપાલિકાની વોર્ડ રચના અને સીમાંકન જાહેર. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આધારે સૂચિત વોર્ડ રચના મુજબ વોર્ડનો વિસ્તાર જાહેર. આણંદ વિદ્યાનગર અને કરમસદ પાલિકા તથા સમાવિષ્ટ ચાર ગામોનો વોર્ડ રચનામાં સમાવેશ. મનપાની કુલ બે હજાર ત્રાણું બસો ચાલીસ વસ્તીને તેર વોર્ડમાં કરાઈ વિભાજિત. નવા સીમાંકનમાં જૂના વોર્ડ પદ્ધતિમાં થોડા વિસ્તારને આવરી લેવાયો. પ્રત્યેક વોર્ડમાં સરેરાશ બાવીસ હજાર પાંચસો એકોતેર વસ્તીનો સમાવેશ. સીમાંકન જાહેર થતાં બે ત્રણ માસ પછી ચૂંટણી જાહેર થવાની સંભાવના. મનપાની ચૂંટણી લડવા થનગનતા નેતાઓએ શરૂ કર્યું રાજકીય લોબિંગ. બિન અનામત બેઠકોની સંખ્યા ઓછી હોવાથી મેન્ડેટ મેળવવા ગળાકાપ સ્પર્ધા થશે. તેર વોર્ડની બાવન બેઠકોમાંથી છવ્વીસ સ્ત્રીઓ માટે અનામત, બે એસસી, એસટી, બે આદિજાતિ, ચૌદ પછાત વર્ગ અને સત્તર બેઠકો સામાન્ય. વોર્ડની હદરેખા તથા બેઠકોની ફાળવણી અંગે વાંધા કે સલાહ સૂચન હોય તો દસ દિવસમાં રાજ્ય ચૂંટણી પંચને મોકલી શકાશે. વોર્ડ રચના અને બેઠકોની ફાળવણીનો મુદ્દો આખરી કરતા પહેલા માન્ય રાજકીય પક્ષો સાથે ચૂંટણી પંચ પરામર્શ કરશે.